આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
Gujarat રાજ્ય નાગરિક સંરક્ષણ નિયામકની કચેરી અંતર્ગત નિયંત્રક નાગરિક સંરક્ષણ, અમદાવાદ શહેર, અપના બજાર, બહુમાળી ભવન, લાલ દરવાજા દ્વારા નજીકના ભવિષ્યમાં સાયરનોની ખરીદી કરવામાં આવનાર છે. તેથી સાયરનોની ખરીદી પહેલાં સાયરનોની ટેસ્ટિંગ કરવાનું હોવાથી તે ટેસ્ટિંગ આવતીકાલે, એટલે કે 21 ઓગસ્ટ 2024ના રોજ સવારે 8થી 10 કલાક દરમિયાન બહુમાળી ભવન, અપના બજાર, લાલ દરવાજાના ટેરેસ ઉપરથી કરવામાં આવશે. આથી જાહેર જનતાને નાગરિક સંરક્ષણ કચેરી દ્વારા જણાવવામાં આવે છે કે કોઈ પણ પબ્લિકે ભયભીત થવું નહીં, દોડભાગ કે નાસભાગ કરવી નહીં, રાબેતા મુજબ પોતાના કામમાં ધ્યાન આપવું તેવી સૂચના અને તાકીદ કરવામાં આવે છે.